ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આજે તો આપણે આવ્યા છીએ આપણા બાજુવાળાના ઘરે. ત્યાં તમને એક વસ્તુ દેખાડું. ચાલો આપણે આવ્યા છીએ બાની ત્યાં. કેમ છો બા?
મજામાં.
તો વાંધો નહીં, હું ને શીતલ માસી આવી ગયા છીએ અહીંયા. માસી, આપણે આ નાળિયેરી દેખાડવા આવ્યા છીએ બધા મિત્રોને, શું કેવું?
હા હા, નાળિયેરીમાં જો સુગરીના માળા હોતન છે.
હા, નાળિયેરી ને એમાં તો બધા માળા કેમ કર્યા છે સુગરીએ?
કર્યા જ હોય ને, માળા કરે છે વરસ.
હા, માળા દર વર્ષે કરે છે એમ?
હા, દર વર્ષે.
હા, વાહ ભાઈ વાહ. ને મિત્રો, તમે અહીંયા આપણે જોઈ શકો છો સુગરીના માળા, બહુ ઝાઝા માળા છે. અને માસી, આ એક એક સળી ભેગી કરી કરીને કરે ને સુગરીના માળા
હા
હા, એક થાળી.
નહીં?
હા, આ નાળિયેરીના પાનના.
હા, નાળિયેરીના પાનના.
હા હા, નાળિયેરીના પાનના.
હા, પાને પાને જોઈ શકો છો, બહુ સુગરીના માળા છે. અને હવે તો માસી આ બધા ઘરે આ સો પીસમાં રાખે છે.
હા, સો.
હા, રાખે છે ને.
હા, સો પીસમાં રાખે છે અને ક્યાંય હવે તો આવા મળતાય નથી. આ તમારે ગામડે હોય, બાકી બીજે ક્યાંય તો મળતા નથી.
ના રે ના, ન હોય.
હા, નો હોય. અને અહીંયા આપણે નાળિયેરીને નીચે પાત્રાના પાન છે. માસી, આ પાત્રાના પાનમાં આવું કેમ છે? ઓલી ચરકી ગઈ લાગે છે નહીં?
ઈ તો આ છે એટલે.
સુગરી હોય ને એ એની માથે ચરક કર્યા જ કરે.
હા
હા, એટલે હા હા, પણ અવાજ કેવો મીઠો છે નહીં?
આખો દી કલબલાટા માની ઘેર આમ નામ જ હોય. હા, મીઠો મજા આવે.
આપણે એને આ એક જ દિવાલ છે ને નહીં? આપણા
હા, એક જ એક જ
હા, એક જ.
એક જ દિવાલ છે અમારે ઘરેથી ના તમારે દેખાય.
હા,
દેખાય ને, એક જ
હા
આમાં નાળિયેર એટલા આવે,
નવેળું છે કઈ.
હા, નાળિયેરી એટલે આવે એમ.
એટલા આવે, પણ હજી હમણાં ઉતારી લીધા.
હા, જો ને ઉતારી લીધા નકર
છોકરીઓ આવી હતી ને વેકેશન કરવા, તો પછી ઉતારી લીધા બધા નાળિયેર.
હા, તે અને માસી, આપણે આ પાત્રાના પાન છે ને, પાત્રા બહુ સરસ થાય હો.
મેં બહુ સારા મીઠા પાન.
હા, તો આપણે એકવાર કરશું પાત્રાના પાન લઈ આવીને, શું કેવું?
હા, તે હા બનાવશે, લઈ જાઓ. આ બા ક્યાં ના પાડે.
હા હા, અને અહીંયા આપણે આ અવાજ કેટલો મીઠો છે એમ નહીં?
સવારમાં જ બહુ મજા આવે, છ વાગે તું ના પાડી ને
હા, સવાર સવારમાં પાંચ છ વાગે તો બહુ બોલતી.
એ છ વાગ્યામાં આવી જાય.
મજા આવે એમ.
હા, છ વાગે
મને ચાલુ
હા,
તમારી નીંદર બા હાથે ઉડી જાય હો.
તો એ ઉડી જાય છે.
અલાર્મ ની જરૂર ન પડે.
હા, અલારામ, આ દેશી અલારામ.
હા, તો આ મને બોલવા એટલે માની લઉં કે હવે આપણે
હા, સવાર દી ઉગી ગયો છે.
સવાર પડી ગઈ,
સાડા પાંચ થઈ ગયા,
સાડા પાંચ
હા
અંજવાળું થઈ જાય સાડા પાંચે.
થઈ ગયા એમ.
હા, તો એવું બધું છે ને તમે અહીંયા આપણે જોઈ શકો છો સુગરી બેન બેઠા છે. આપણે આ કયા મહિનામાં સુગરી ને એ બધા માળા કરવા આવે?
એ ચૈતર મહિના.
ચૈત્ર મહિનામાં જ આવે?
હા, ચૈતર મહિનામાં આવે.
હા,
પછી ભાદરવામાં માળા ખાલી કરીને ભૈયા.
ભાદરવા મહિના માળા ખાલી કરીને વૈયા જાય એમ.
હા હા હા
આપડે બા જમવાનું એટલું જોતું હોય છે ને, ખાવાનું શું ખાય? આ ચોખા ને એવું ખાય?
ચોખા ચોખા ખાય.
હા, ખાલી ચોખા જ ખાય.
હા, અને ભાખરીનો આમ ગોળ કરીને મેલી એટલે એ ભાખરી.
હા, તમે તો તો હરરોજ નાખતા હશો ને?
હા, દરરોજ હો.
હા, તો તો તમારે કેટલું બધું ચોખા ને એવું જોતું હોય છે નહીં માસી?
ચોખા તો જોઈએ એને હો.
જોઈએ તો જોઈએ જ ને ચોખા તો.
હા,
પાંચસો ચોખા તો રોજ ના જોઈએ જ જાય એને.
હા
હા હા, અને ભાખરી બનાવે,
ઓહો, પાંચસો ગ્રામ જોઈએ એમ?
હા
પાણી મેકે, લીલું નીચે પાણી હોત મેકે રોજ.
હા, વાહ ભાઈ વાહ. અહીંયા આપડે આ ટાંકીઓ ભરેલી જ છે નહીં માસી?
પાણી કુંડું રે.
હા હા, ટાંકી ભરાય ભરાય.
ટાંક્યું ભર્યું પાણીનું, જો કુંડું ભર્યું છે.
હા હા, અહીંયા આપડે બાઈએ ચોખા નાખ્યા, કાયમ પાંચસો ચોખા નાખે નહીં માસી?
હા, પાંચસો ચોખા નાખે.
જઈ.
હા, એવું બધું છે. અને આપડા ચૈત્ર મહિનામાં જ આવે. બા, અમારી ઘરે આવો છે ને, ઓલો બીજું ઘર છે ને અમારું મામાનું, ત્યાં આવો માળો છે બહુ મસ્ત.
હા,
આમાંથી તો હવે માળો ન લેવાય ને નહીં?
લઈ જાય હું દે.
હે?
જોતો હોય તો લઈ જવાય, કારણ કે જાજે ભાગે નકર આ સુગરીના માળા ખેતરમાં જ હોય, કુવાની અંદર બાંધે
હા હા
બીજે ક્યાંય ન બંધ
બીજે. અને આ
હા, પણ હા પણ બા આપડે આ એમાં રેતા હોય ને માળો થોડો લેવાય.
નહીં, આ વસા ઉડી જાય ને માળો ખાલી થઈ જાય.
હા, માળો ખાલી થઈ જાય પછી ઉતારી લેવાનો હોય એવું હોય એમ?
હા, પછી પછી માં આ બધા જણ જોઈ લઈ જાય.
હા, વાહ ભાઈ વાહ.
અમારે વરે વરે થાય
હા હા, દર
હા
માળા, એટલે એ કાંઈ ઉપાધિ ન હોય.
વર્ષે
હા, પણ અત્યારે તો આ સો પીસમાં બધા રાખે છે.
હા હા,
તમારી પાસે છે અત્યારે માળો?
હમ
તો દેખાડો તો આપડે કેવોક છે જોઈએ.
જો ને આખો
હા ભાઈ વાહ, બા પાસે તો માળા છે શું અહીંયા? હે બા, જમાનાનું સાચવીને રાખે.
જો જઈ
વાહ ભાઈ વાહ, બહુ મસ્ત માળો છે શું માસી?
બહુ સરસ છે જો.
હા
એટલે કહું
અને આ તો આપણે મકાનમાં રાખવું ને પોપટ ને એવું લગાડે, બહુ સરસ લાગે.
એ નહીં, આને તો ગુથો
હા
હા, અને આનાથી આને ગુથાય હોતન,
પોતે આશાએ
હા, ગુથાય હોત ને એમ?
ઊનથી ગુથી નાખે,
ઊન ઊનથી ગુથાય
હા,
ઊનથી ગુથી પોપટ ને ચકલા ને એવું લગાડે, બહુ સરસ
આખો માળો ગુથે.
ઊનથી ને ગુથીને એમ?
લાગે મકાન.
હા, અહીંયા જો આશા એ ગુથો છે ને,
હા, આ પણ માસી એનો આમ કલાકારી તો જોવો, એક એક સળી ભેગી કરી કરીને કેવો શેપ આપ્યો છે.
જો આવું ન થાય આપણાથી તો થાય જ નહીં.
આમ જો એને બસાનું મેલવાનું અહીંયા હોતે પેલા હિસકો બાંધે.
હા
હું તને બતાવું, જાજે હિસકો.
હા
આ એક કુદરતી એને બક્ષિસ આપી હોય, હા, કે આ ઈ જ કરી શકે, આ માણસ તો થાય નહીં.
હા હા, આપડે થી પણ થોડું થાય પણ.
આમ જો પેલા આ હિસકો બાંધે, જો આમ આમ જો
તો નકર છે કેવી નાની
હા હા, આ હિંચકો છે આ બાંધવાનું જોઈએ.
કેવો હિસકો બાંધ્યો જો. હા, એ આમાં એના બસા.
હા, એમાં બચા રે એના એમ?
હા, હમ બસા કાંઈ ન થાય બસાને.
વાહ ભાઈ વાહ. હા, આમાં એના બચ્ચા રાખે ને આમાં ઈ રે.
હા, આમ જો અહીંથી
ને મોટું બનાવતું જાય,
હા
અહીંથી જાય. હે
નીચેથી જ અહીંથી આમ નીચે જાય, પછી આવો માળો કરે, પછી આ એના બચારે, પછી ઉપર ઈ લટકે ને નીચેથી વયું જાય, પછી આ
હા આ
હા,
ઉપર બચ્ચા મેકે, પછી ઉપર છે ને એનો ઝૂલો કરે, ઈ લટકતું હોય અંદર.
હા, હોય લટક ઝૂલો જો આવો ઝૂલો હોય
ઠીક, અચ્છા એવું એમ.
હમ, જો
વાહ ભાઈ વાહ, બહુ મસ્ત બનાવ્યું હો માસી.
જો ઝૂલો.
કેવું સરસ છે ને.
હમ, મસ્ત છે. તો ચાલો બા, હું અમરેલી એકાદું લઈ જઈશ, શું કેવું?
લઈ જા લઈ જા લઈ જા તમ તાર લઈ જા.
હે હા, ત્યાં અમારે ટીંગાડી સો પીસમાં.
હા,
હા, ટીંગા જયા તમ તાર.
હા
અને આ બહુ પવિત્ર.
આ જો નહીં
હા
ઘરમાં તો તમે આ રાખો ને તો બહુ સારું આ
ની ના એમ નહીં,
હા
મકાનમાં.
નહીં ની ના આવડે ને ગૂંથતા તો ગૂંથી દેવાય.
હા,
તો પછી હા આવડે છે ને, હા તો ઊનથી ગૂંથી દે ને આખો
હા, મમ્મીને આવડે ને ગુજતા. હા હા, મસ્ત થઈ જાય.
મસ્ત થઈ જાય.
મસ્ત ને. પછી એમાં માળો સકલા બીજા હોતા સકલા રહે.
હા, આવે આવે. ચાલો માસી, હવે આપણે ઘર તરફ જઈએ ને મમ્મીને બધું આપણે જણાવીએ, શું કેવું?
હા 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 હા.
તો ચાલો મિત્રો, આપણે ઘર તરફ જઈએ અને મમ્મી આપણે મોર્નિંગ મોર્નિંગમાં શું નાસ્તો બનાવે છે તે જાણીએ અને મમ્મીને પણ આપણે આ માળાનું બધું દેખાડીએ. તો ગુડ મોર્નિંગ મમ્મી, કેમ છો?
Good morning.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
મજામાં હો.
તબિયત પાણી સારા ને?
સારા.
અહીંયા પાછળ હું ને માસી ગયા હતા ત્યાં તો બહુ મોટી નાળિયેરી છે આપણે, અને સુગરીના માળા કેટલા બધા છે.
હા, બહુ જાજા.
હા, બહુ ઝાઝા માળા છે, મજા આવી ગઈ હોય ત્યાં, બહુ મસ્ત વાતાવરણ છે. નાળિયેરી, લીંબુડી ને એવું બધું છે.
સરસ છે.
હા, સરસ.
બસો તો માળા હશે, સો બસો સુગરીના.
હા, એટલા બધા માળા.
હા
હા, તો મમ્મી સારું કહેવાય, એક એક સળી ભેગી કરી કરીને એવડા મોટા માળા બનાવે.
હા, એક એક સળી ભેગી કરીને બનાવે.
અને એ પાછો એનો શેપ જોયો કેવો આપ્યો, આકાર આમ પેલા ઉપરથી ટૂંકો, પછી વચ્ચે મોટો અને હાવ નીચે હાવ પાઇપ જેવો.
હા, મકાન આપણે કેમ બનાવી એ રીતનું બનાવે.
હા, મકાનમાં કેમ આકાર આપી એમ ઈ આકાર આપે નહીં.
હા, એ હા એ આકાર આપે.
ઓકે, અને આપણે સવાર સવારનો શું નાસ્તો છે?
સવારનો નાસ્તો ચા રોટલી.
વાહ ભાઈ વાહ, ગરમા ગરમ રોટલી ને ચા ને, તો ચાલો નાસ્તો કરી લઈએ.
હા,
તો આપણે વાગી ગયા છે બાર ને આપણે મમ્મી ચાલો શું રસોઈ બનાવે તે જાણીએ અને તમને બધાને દેખાડતા જઈએ. અને અહીંયા આપણે આવી ગયા છીએ કિચનમાં ને મમ્મી શું રસોઈ છે આજે આપણી?
રસોઈમાં દાળ ભાત શાક રોટલી.
વાહ ભાઈ વાહ, શેનું શાક બનાવો છો?
દૂધી દાળનું.
હા, દૂધી દાળનું શાક. વાહ ભાઈ વાહ. ને અહીંયા આપણે તેલ આવી ગયું છે ને મમ્મી શાક વઘારે છે. દૂધી તો મમ્મી એકદમ મસ્ત છે, વ્હાઈટ ને લીલોતરી આમ છે પોતાને, મસ્ત દૂધી છે.
હમ. હા
અને દૂધી દાળ, એટલે દાળ પણ ધોઈ નાખી છે આપણે, દાળ ધોઈ નાખી છે, ટમેટા પણ સુધારી લીધા છે. કરવાનો છે એમ ને?
હા, વઘાર કરવાનો છે.
અને મમ્મી સાંજે તો આપણે કરવાનું છે ડુંગળીનું શાક ભરેલી.
બહુ આ ડુંગળીનું ભરેલ શાક બનાવવાનું છે.
હા, એટલે બધી તૈયારી કરી રાખજો. એમાં ભરેલી ડુંગળીમાં શું શું ભરવાનું હોય?
સિંગદાણા ભૂકો, ઝીણી સેવ, લસણ વાળી ચટણી.
ઓકે, બધી ગ્રેવી ટૂંકમાં. ટમેટા મરચા એડ કરી દીધા છે નહીં મમ્મી?
હા હો.
હવે એને આપણે સારી રીતના સાતળવા દેવાની અને પછી નાખી દેવાની દૂધી દાળ.
હા, પછી નાખી દેવાની દાળ.
પેલા દાળ નાખવાની ને કા?
પેલા દાળ નાખવાની,
હા, પછી સારી રીતના એ ચડી જાય પછી નાખવાની દૂધી, કારણ કે દાળ તો આમ કડક હોય, આપણે સાંજની પલાળી હોય તોય.
પછી
આપણે દાળ એડ કરી દીધી છે. દૂધી દાળનું શાક મજા આવી જશે મમ્મી. આજે તો સુગંધ પણ એવી આવે, ખાલી વઘાર કર્યો છે આ.
લીમડાની સુગંધ આવી હર્ષ.
હા હા, લીમડાની સુગંધ આવી. લીમડો ખાવો જરૂરી છે હો મમ્મી.
હા,
મિત્રો તમે અહીંયા જોઈ શકો છો, આપણે ખાલી ગ્રેવી કેવી બહુ મસ્ત છે લીમડાની, લીમડા ટમેટા દાળ ને માથેથી લસણ વાળી ચટણી. વાહ ભાઈ વાહ, આજે તો જમાવટ થઈ જાય હો મમ્મી.
હમ લીમડો શાકમાં મીઠો લીમડો શાક દાળમાં નખાય અને કડવો લીમડો હું તો પીવું છું.
હા,
લીમડાને સૂકવી નાખું, પછી મિક્સરમાં પાવડર જેવો કરું, પછી એમાં હંચળ, મીઠું અને એનો પાવડરની ભૂકી કરી અને એ પીવું.
તો મમ્મી પીવાથી આપણે શું થાય?
એટલે આપણે શરીરમાં પુષ્ટિ રહે, કડવાશ પેટમાં જાય તો.
હા હા, સ્ફૂર્તિ રે, એ વાત સાચી. કડવો લીમડો તો પીવો જોઈએ. મને છે ને દાદા કહેતા હતા કે આપણે લીમડાના ઝાડ હેઠે સુઈને, આપણે બહાર છે લીમડો ઝાડ, એટલે એક મહિનો દી એક સારા સુઈને એટલે આખી જિંદગી તાવ ન આવે.
હા, સાચી વાત છે.
સાચી વાત છે? ઓકે, તો ચાલો આપણે શાક વઘારી નાખો અને પછી જમવા બેસી જઈએ. મિત્રો અહીંયા આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. દૂધી દાળનું શાક, રોટલી, કેરી, ડુંગળી, સાથે સાથે અથાણું, ચેવડો, છાશ અને દાળ ભાત. તો ચાલો મિત્રો આવી જાઓ બધા જમવા માટે. તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને, જાગી ગયા છીએ ને ફ્રી થઈ ગયા છીએ. તો અહીંયા તમે આપણે સવારે ગયા હતા એ મિત્રો, અહીંયા આપણે નાળિયેરી છે, આ ચકલીઓનો કિલકિલાટ સાંભળી શકો છો. તો અહીંયાથી તમે માળા પણ જોઈ રહ્યા છો, મસ્ત મસ્ત અવાજ આવે છે. ચાલો મિત્રો, આપણે ગુડ આફ્ટરનૂનમાં મમ્મી શું શું નાસ્તો બનાવે છે તે જાણીએ. Good afternoon mummy, કેમ છો?
Good afternoon. મજામાં હો.
આપણે નાસ્તો શું બનાવો છો? ગુડ આફ્ટરનૂનમાં ભૂખ પણ લાગી છે. મમ્મી એમ કેમ ગામડે ભૂખ બહુ લાગે?
બહુ લાગે, હલન ચલન વધુ થાય ને તમારે એટલે.
હા મમ્મી, આપણે નાસ્તો શું બનાવો છો?
હવે વેફર તળું છું ને કેરી સુધારવી.
વાહ ભાઈ વાહ, અહીંયા કેરી સુધારેલી છે અને અહીંયા મમ્મી વેફર તળે છે આપણી માટે. બટેકાની વેફર છે નહીં મમ્મી?
હા, બટેકાની વેફર
તો અહીંયા મમ્મી આપણે આ તો આમ સફેદ ચાંદી જેવી થાય છે.
સફેદ છે ને, હવે બટેટા હારા હોય ને એટલે.
હા હા, બટેટા સારા વેલા. તમે મિત્રો અહીંયા જોઈ શકો છો, આપણે આ વેફર જોવો તમે કેવડી એવી છે, સાવ નાની નાની વેફર છે ને. અહીંયા તમે જોવો બહુ મસ્ત વ્હાઈટ થાય છે. તો ચાલો મમ્મી ચા ને વેફર ને કેરીને આપણે નાસ્તો કરી લઈએ. એવું સાંભળ્યું છે ગામડાની કહેવત છે હાલીને જવાની.
હા, તો હાલવી ચાલવી તો ભૂખ લાગે એને ગાડી ઉપર.
હા, મને કોણ આપણે અહીંયા ગામડાનો જ એક ફ્રેન્ડ કહેતો હતો, કહેવત તમને કીધી યાદ નથી.
હા
અને મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં મમ્મી પાસે. અને ચાલો આજે તો મમ્મી આખી ડુંગળીનું શાક બનાવવાના હતા. ચાલો આગળ આગળ તમને બધી રેસીપી બતાવતા જઈએ. અહીંયા આપણે આવી ગયા છીએ મમ્મી પાસે. શું કેવું મમ્મી, આજે તો આખી ડુંગળીનું શાક છે એમને?
હા હો, આખી ડુંગળીનું શાક,
હા, અને અહીંયા ગ્રેવી બધી રેડી કરી દીધી. મમ્મી આ શું છે?
એ ગાંઠિયા ખાંડેલા,
હા, ખાંડેલા ગાંઠિયા, સિંગદાણાનો ભૂકો, પછી આ નમક, ધાણા જીરું પાવડર, પછી ચટણી,
સિંગદાણા ભૂકો, આ આ મરચું,
અને એમાં બીજું શું હોય? હળદર પણ હોય.
હા, હળદર.
ઓકે. અને અહીંયા આપણે ડુંગળી ઝીણી ઝીણી સુધારી અને મમ્મીએ રેડી કરી દીધી. મમ્મી એક સરખી ડુંગળી છે, નાના મોટી નથી, બધી એક સરખી નાની નાની છે.
હા.
આપણે નાની ડુંગળીનું જ શાક થાય ને કા?
હા, નાની ડુંગળીનું શાક થાય.
હા, ઓકે. તો હવે આને બધો મસાલો મિક્સ કરીને ભરી દેવાની એમને.
પછી ભરી દેવાનું.
ઓકે. તેલ એડ કરી અને બધા મસાલો મિક્સ સારી રીતના કરી નાખવાનો. આપણે અને અહીંયા આપણે ડુંગળીના ચાર ભાગથી ચીરા કરી અને મમ્મી ભરવા મળે છે. શું કેવું મમ્મી?
હા, ભરી લઈએ બધી ડુંગળીને.
હા, બધી ડુંગળીને ભરી લઈએ.
જો ભરી હોતન લીધી.
અહીંયા તમે જોઈ શકો છો, આ મમ્મીએ ભરી પણ દીધી છે. તો મમ્મી આપણે રેગ્યુલર જ વઘાર હોય ને, રાઈ જીરું ને મરચાનો ને એનો?
હા, હિંગથી વઘારાય, રાઈ જીરું ન હોય એમાં.
રાઈ જીરું ન હોય મમ્મી?
નહીં, એમાં હિંગથી વઘાર કરે.
ખાલી હિંગથી વઘાર કરી નાખવાનો એમ ને?
હિંગ હિંગ ને ટમેટું.
હિંગ ને ટમેટા. ઓકે, તો અહીંયા આપણું તેલ આવી ગયું છે ને મમ્મીએ હિંગ એડ કરી અને ટમેટા ને લીમડો એડ કરી દીધો. નહીં મમ્મી?
હા,
અહીંયા ડુંગળી ભરેલી નાખે છે અને માથેની ગ્રેવી પણ એડ કરી દીધી છે. વાહ ભાઈ વાહ મમ્મી, શાકની સુગંધ કાંઈ આવે છે એક નંબર હો. મમ્મી તમારી બધી રસોઈ એક નંબર હોય હો પણ.
તો સારું ને તને ભાવે તો.
હા, આપણે વઘાર કરી દીધો. અને મમ્મી આને સીટી પાડવાની હોય કે કઈ રીતના હોય?
હા, બે ત્રણ સીટી પડવા દેવી પડે.
હા, બે ત્રણ સીટી પડે તમે ડુંગળી અંદર વિખાઈ ન જાય?
કાંઈ ન થાય, એ નહીં રે.
હા, તો મિત્રો અહીંયા તમે ખાલી જોવો, આપણે સુગંધ તો બહુ મસ્ત આવે છે. અહીંયા મમ્મી આપણે ડુંગળીનું શાક રેડી થઈ જાય, ભરેલ ડુંગળીનું શાક, પછી જમવા બેસી જઈએ.
પછી થોડું પાણી નાખી દેવાનું.
હા, પાણી પણ એડ કરવાનું હોય ને કા?
હા
ઓકે, વાહ ભાઈ વાહ, પાણી એડ કરીને હવે સીટી પડવા દઈએ. અને મિત્રો અહીંયા આપણું મસ્ત મજાનું આખી ડુંગળીનું સ્વાદિષ્ટ શાક રેડી થઈ ગયું છે મમ્મીના હાથનું. વાહ ભાઈ વાહ. મિત્રો તમે ખાલી અહીંયા જોઈ શકો છો ગ્રેવી કેવી મસ્ત છે અને સુગંધ પણ એક નંબર આવે છે. હું મમ્મી શાક આપણું રેડી થઈ ગયું છે એમને?
હા, શાક રેડી થઈ ગયું.
અને આપણે ડુંગળીના શાક સાથે સાથે શું છે?
ફરાળી મોરી અને ખીચડી.
વાહ ભાઈ વાહ, કાળી મોરૈયાની ખીચડી છે, સાથે સાથે ભાખરી છે. તો તો મમ્મી મજા આવી જશે નહીં આજે જમવાની?
હા, મજા આવી જાય.
ઓકે, તો ચાલો જમવા બેસી જવું છે ને?
બેસી જઈએ, હાલો.
તો મિત્રો આપણે જમી કરવીને ફ્રી થઈ ગયા છીએ અને આજે તો ડુંગળીનું શાક, મોરૈયાની ખીચડી, ભાખરી, કેરી, છાશ ને જમવાની તો બહુ જ મજા આવી. અને આપણે આપણા બ્લોગનો ચાલો હવે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તમને આપણા બ્લોગ કેવા લાગે છે એ જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો. જાજામાં જાજા આપણા બ્લોગને શેર કરજો. તો ચાલો આપણે આપણા બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. ફરી મળીએ એક નવા બ્લોગ સાથે. તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી.